ગઢડા શહેરમાં ભારતીય સૈનિકોનો ઉત્સાહ વધારવા માટે તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. થોડા દિવસો પહેલા ભારતીય સૈનિકોએ પોતાની વીરતા બતાવી ઓપરેશન સિંદૂર પાર પાડ્યું હતું, જેનો ઉત્સાહ વધારવા અને તેઓએ કરેલ કાર્યને બિરદાવવા Botad જિલ્લાના ગઢડા શહેરમાં બીએપીએસ મંદિરથી ચાર રસ્તા સુધી એક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રામાં પોલીસ સ્ટાફ, સાધુ સંતો, રાજકીય આગેવાનો તેમજ ગઢડા નગરજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ગઢડાના સમસ્ત નગરજનો દ્વારા આજે આપણા હિન્દુસ્તાનના સેના દ્વારા પહેલગામમાં થયેલા હુમલાના પ્રતિકાર રૂપે જે સ્ટ્રાઇક કરી છે અને એમાં જે આપણા હિન્દુસ્તાનના સૈનિકોએ પોતાની શહાદત અને પોતાનું શૌર્ય બતાવ્યું છે, એને વિશેષ બળ મળે એને અભિનંદનનો આજનો કાર્યક્રમ છે. આપણી સરકારની ઈચ્છા શક્તિ કે જેમણે આજે આવો જબરજસ્ત નિર્ણય લીધો અને જે કાર્ય થયું છે એની સમર્થન માટે આજે આ ગઢડાના નગરજનો દ્વારા ત્રિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. અને મારી એક વિનંતી છે નગરજનોને, આપણે ખાલી ત્રિરંગા લહેરાવીશું, વાતોથી સમર્થન કરીશું, એનાથી આપણી સરકાર કે સેનાને કેટલો ફાયદો થશે મને ખબર નહીં, પણ વધારેમાં વધારે ગર્ભશ્રીમંત લોકો, ધનવાન લોકો છે એ સરકારનો વિશેષમાં વિશેષ ટેક્સ ભરી અને આપણા રાષ્ટ્રના ડિફેન્સની અંદર એનો ઉપયોગ થાય તો આપણે વિશેષ એને મદદ કરી કહેવાય એવું મારું માનવું છે.
આપનો પરિચય?
અર્જુન રાજ્યગુરુ, વિશ્વ હિન્દુ પરિષદ Gadhada પ્રમુખ.
આજે ગઢડામાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો આપ?
આજે ગઢડા શહેરની અંદર બીએપીએસ મંદિરથી હાઈસ્કૂલ ચાર રસ્તા સુધી આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આપણા સૈનિકો દ્વારા ઓપરેશન સિંદૂરને સાહસિક રીતે જે પાર પાડવામાં આવ્યું છે અને દેશની રક્ષા કાજે આ સૈનિકોએ પોતાનું જે યોદ્ધા તરીકે જે પોતાનું આપ્યું છે તે અનુસંધાને તેમનો ઉત્સાહ વધારવા માટે, સૈનિકોના ઉત્સાહમાં વધારો થાય એ માટે આજે ગઢડા શહેરની અંદર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
આપનો પરિચય?
વિક્રમ બોરીચા, ગઢડા શહેર ભાજપ પ્રમુખ.
આજે ગઢડામાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, શું જણાવશો?
જ્યારે ભારતની અંદર કાશ્મીરની અંદર બોમ્બ ધડાકા થયા અને એમાં આપણે સર્જિકલ સ્ટ્રાઇકની અંદર અને આપણે જે યુદ્ધની અંદર સૈનિકોને સફળતા મળી, એના સૈનિકોને ઉત્સાહ માટે ગઢડા શહેરની અંદર તમામ વેપારી મિત્રો, વિશ્વ હિન્દુ પરિષદ, સામાજિક બધા ગ્રુપો સાથે રાખી અને આજે અમે તિરંગા યાત્રાનું આયોજન કરેલ છે.